તો તમે એ પાવડર તમે મંગાવ્યો તો મતલબ તમે કેવી રીતે કામનું મંગાવ્યું મંગાવ્યું અને શું પરિણામ મળ્યું હવે બતાવો હા પછી મારા ત્રીસ બત્રીસ ફેટ આવતા ગાયો ના દૂધના ત્રીસ બત્રીસ એવરેજ હા હા તો આ પાવડર પાંચસો ગ્રામ આપ્યા પછી કેટલા ફેટ આવતા ચાલીસ બેતાલીસ ફેટ ચાલીસ બેતાલીસ ઓકે પછી બીજો ફાયદો શું મળ્યો તમને બીજો ફાયદો તો પહેલા હું બાર તેર લીટર દૂધ ભરતો તો બાર તેર લીટર હા બધા પર શું થઈ ત્યાં પછી મારે પંદર થી વીસ લીટર દૂધ મળ્યું મને મતલબ પચીસ ટકા જેવો વધારો ઓકે અને પછી ફેટમાં વધારો એટલા ભાવમાં વધારો પછી તમે બીજું એસએનએફ નું શું કેતા એસઆરએફમાં બી વધારો મળ્યો એમાં બી વધારો મળ્યો તો બી ભાવ વધારો મળ્યો પણ મહત્વની બાબત કે તમે તમારી આ ગાયની વાત કરો છો કે આ જે ગાય દોસ્તો આપણે જોઈ રહ્યા છીએ આ ગાયને

અરે અમુક લોકો તો એવું પણ કહેતા હોય છે કે પોઈઝન નું ઇન્જેક્શન આપવાની પણ તૈયારી કરતા હતા કે આ ગાય પ્રોબ્લેમ લંપી થયેલો હા લંપી ઓકે ત્યાર પછી આ પ્રોબ્લેમ પ્રોબ્લેમ થયું ઓકે અને પછી આ પાવડર તમે આ ગાય આપ્યા પછી શું ફાયદો મેળવ્યો એ વાત કરો પછી મેં આ પાંચસો ગ્રામ પાવડર પેસ્ટલ આ ગાય માટે મંગાવ્યો હતો મેં બરાબર ગાય ને ખવડાયો ત્યાં પછી મેં એ કરાવ્યું એટલે ગાય બંધાઈ ગઈ અચ્છા ગાય બંધાઈ ગઈ હા પછી તમે દૂધની વાત કરતા ગાય કન્ટિન્યુ આ પાવડર મેં વાયા લગી નવ મહિના ચાલુ થઈ ગયા તા પછી એક ટાઈમ નું નવ લીટર દૂધ કાઢતી ટાઈમ નું નવ લીટર નવ લીટર દૂધનો ભાવ કેટલો હોય પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા એટલે કે નવ લીટર દૂધ ત્રણસો થાય છે બરાબર છે અને ગુણ્યા દિવસના બે ટાઈમ ને બે ટાઈમ તો એક દિવસનો ફાયદો થાય છે મહિનાના ત્રીસ દિવસ છસો ને ત્રીસ ગુણ્યા ત્રીસ દિવસ એટલે કે એક મહિનો અઢાર હજાર નવસો એને ગુણ્યા આઠ મહિના સુધી તમે દોયેલું છે બરોબર ને એક લાખ ને રૂપિયા

તંદુરસ્તી સારી છે એકાવન હજાર બસો નો વાર્ષિક વધારો આપેલો હોય તો આ ગાયું વેતર કેટલા મુશે આ ગાય ત્રીજું છે ત્રીજું વેતર વેયાણ થવાનું થવાનું બરાબર ને તો હજી એની લાઈફ નો સારામાં સારો બેનિફિટ દૂધમાં અને ફેટમાં તમે મેળવી શકશો

ફરી વખત પાછા મળશું અને એની મુલાકાત તમને વિડીયો દ્વારા કરાવશું ઓકે જય હિન્દ જય ભારત